હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે ઉનાળાની સિઝન છે તો આપણે બનાવશું આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ બધા જ ખાય જ છે, પણ જે બજારેથી આપણે લઈએ છીએ એવો એકદમ ફૂલેલો અને પોચો એવો આઈસ્ક્રીમ આપણે ઘરે બનાવશું. તો ચાલો આજે આપણે બનાવીએ અમેરિકન ડ્રાયફ્રૂટ આઇસક્રીમ. તો જો સૌ પ્રથમ આપણે આઈસ્ક્રીમ બનાવવા માટે ફૂલ ફેટ દૂધ લેવાનું છે. તો મેં અહીંયા અમૂલ ગોલ્ડ લીધું છે, તમે ફૂલ ફેટ કોઈ પણ દૂધ લઈ શકો છો. હવે આ દૂધને આપણે રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું છે. એકદમ ઠંડુ દૂધ હોય ત્યારે આઈસ્ક્રીમ બનાવવાનો નથી. તો આને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે દૂધ. હવે આપણે એને દૂધને કાઢી લેશું એક બાઉલમાં. હવે આ દૂધ આપણે 500 ગ્રામ લીધું છે, તો 500 ગ્રામ દૂધમાંથી આપણે હાફ હાફ કરી નાખશું, એટલે અડધું દૂધ આપણે બીજી તપેલીમાં લઈ લેશું. અને આ જે મોટી તપેલીમાં દૂધ છે ને એને આપણે ગેસ ઉપર ગરમ થવા રાખી દઈશું. તો જો આપણે અડધું દૂધ જે બહાર કાઢેલું હતું એને આપણે ગરમ થવા મૂક્યું છે. એમાં આપણે ખાંડ એડ કરી દેવાની છે. તો ખાંડ આપણે કેવી રીતે લેવાની છે? આ જે ચમચીનું માપ આવે ને એ ચમચી આ રીતે ભરવાની છે. આ રીતે 8 ચમચી ખાંડ આમાં એડ કરવાની છે. તો મેં અહીંયા 8 ચમચી ખાંડ ભરી લીધી છે. આ રીતની ચમચીનું જે માપ આવે ને એ માપની ચમચી આપણે લઈ લેવાની છે. હવે એને આપણે ચમચાથી હલાવી લેશું અને આને આપણે ઉકળવા દેશું. હવે આપણે જે બીજું દૂધ કાઢ્યું છે ને એનું આપણે બીજો પ્રોસેસ બનાવશું. ચાલો, તો અહીંયા મેં જે અડધી તપેલી બીજું દૂધ કાઢેલું છે, અડધું દૂધ તપેલીમાં આ જીએમએસ પાવડર છે, જે મોટો દાણો આવે છે. આ દાણો થોડો કરકરો હોય છે, એને જીએમએસ પાવડર કહેવાય છે. એને આપણે આ મોટી ચમચી છે ને એને ઉપરથી આ રીતે આંગળી ફેરવી અને આમ લેવાનો છે. આ રીતનો 1.5 ચમચી પાવડર એડ કરવાનો છે. તો આપણે અહીંયા લેશું 1.5 ચમચી જીએમએસ પાવડર. અને હવે લેશું આપણે કોર્નફ્લોર. તો જે રીતે આપણે જીએમએસ પાવડર એડ કર્યો છે ને એ જ રીતે આપણે કોર્નફ્લોર પાવડર 1.5 ચમચી લેવાનો છે આંગળી ફેરવીને. તો અહીંયા આપણે લેશું કોર્નફ્લોર પાવડર. અને હવે આપણે લેશું સીએમસી પાવડર. તો સીએમસી પાવડર, સીએમસી કોને કહેવાય? આ એકદમ ઝીણો પાવડર છે, આઈસ્ક્રીમને જમાવવાનું કામ કરે છે. તો આ જે 4 ચમચીમાંની બધાથી નાની ચમચી છે એ આખી ચમચી નથી ભરવાની, એટલો પાવડર લઈ અને આની અંદર એડ કરવાનો છે. તો જો આ 4 ચમચી આવે છે ને એમાંની બધાથી જે મોટી ચમચી છે એ આખી અને આ ચમચી લઈ એટલે 1.5 ચમચી થાય છે. અને જીએમએસ પાવડર જે છે, સીએમસી પાવડર છે, એ બધાથી નાની ચમચીનો ઉપયોગ કરવાનો છે. તો હવે આ ત્રણેય પાવડર આપણે ચારેય પાવડર ભેગા કરી દીધા છે. હવે આને આપણે બ્લેન્ડરથી એકદમ મિક્સ કરી લેશું.
જો, આ એકદમ ચન કરી લીધું છે આપણે અને આને ઠંડા દૂધમાં કે ગરમ દૂધમાં નથી નાખવાનું, કેમ કે જો આ દૂધ ગરમ હશે, આપણે જે મિક્સ કરીએ છીએ, તો એમાં લમ્સ પડી જશે. અને હવે આ દૂધમાં આપણે ઉભરો આવી ગયો છે, જે ખાંડવાળું દૂધ હતું એમાં, તો એમાં આપણે ધીમે ધીમે એડ કરતા જઈશું અને હલાવતા જઈશું. આ રીતે આપણે જે સીએમસી પાવડર, જીએમએસ અને કોર્નફ્લોર પાવડર નાખીને જે દૂધ ચન કરેલું હતું એને આની અંદર એડ કરી દેવાનું છે. અને હવે ધીમા ગેસે આ જે તપેલીમાંનું જે દૂધ છે એનો એક ધીમો ઉભરો આવી જાય એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. અને ધીમા ગેસે આપણે 3થી 4 મિનિટ સુધી ગેસ ઉપર રાખીશું. જો, આપણે જે આ દૂધને ગરમ થવા મૂક્યું છે ને, એને 3 મિનિટ થઈ ગઈ છે અને ઉભરો આવવાનું ચાલુ થઈ ગયું છે. જુઓ, આ ઉભરો આવીને અને જ્યાં સુધી ઉપર સુધી દૂધ આવે ને એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને પછી હલાવવાનું છે. ત્યાં સુધી આપણે દૂધને હલાવવાનું નથી. અને આ બેજમાંથી 25 જાતના આઈસ્ક્રીમ બને છે, પણ બેજ આ એક જ રહેશે. જો તમારે ચોકલેટ આઈસ્ક્રીમ બનાવવો હોય તો એના બેજમાં જ થોડોક ડિફરન્સ આવે છે, એ પણ હું તમને બતાવીશ. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે આ દૂધને સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેશું અને ઠંડુ પડવા દેશું. આ દૂધ બિલકુલ રૂમ ટેમ્પરેચર પર આવી જાય, એટલું ઠંડુ થઈ જાય પછી એને આપણે ફ્રીઝરમાં રાખી દેવાનું છે. જો, આપણે આઈસ્ક્રીમના બેજને જે ઠંડુ થવા મૂક્યું હતું એ એકદમ ઠંડુ થઈ ગયું છે. જો, આ રીતનું આટલું ઠંડુ થઈ જવું જોઈએ અને પછી આને આપણે આ રીતે કટ કરી લેવાનું છે. એકદમ ચીલ હોવું જોઈએ તો જ આપણો આઈસ્ક્રીમ ફૂલશે સરસ. હવે આને આપણે કટ કરી લીધું છે. આ રીતે નાના નાના પીસમાં કટ કરી લેવાનું છે. હવે એની અંદર આપણે ઘરની ફ્રેશ મલાઈ, ફ્રેશ એટલે કે આજે જ તમે જે દૂધમાંથી મલાઈ કાઢી હોય ને એ મલાઈ યુઝ કરશો તો રિઝલ્ટ વધારે સરસ મળશે. એક આખો વાટકો મલાઈ યુઝ કરવાની છે. આખો વાટકો મલાઈ એડ કરી દેવાની છે આપણે. અને એની અંદર આપણે નાખીશું, આપણે અમેરિકન ડ્રાયફ્રૂટ બનાવવો છે એટલે વેનીલા એસેન્સ લેશું, તો એના 5થી 6 ટીપા જ આપણે વેનીલા એસેન્સ નાખવાનું છે. અને હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી અને પછી ચન કરીશું. હવે અત્યારે તમને બહુ ઓછો આમાં દેખાય છે આઈસ્ક્રીમ. જ્યારે આપણે એને ચન કરીશું ને, જો આ બીટર છે, આ બીટરની મદદથી તમે આઈસ્ક્રીમને એકદમ ચન કરી લેવાનો છે. તો પહેલાં તમારે બીટરને ધીમું રાખવાનું છે આ રીતે. હવે આ આઈસ્ક્રીમ એકદમ ફૂલી અને આખું બાઉલ ભરાઈ જશે 500 ગ્રામ આઈસ્ક્રીમમાં.
તો હું તમને પછી બતાવું કે જો કેટલો આઈસ્ક્રીમ ફૂલે છે. તો જુઓ, તમે જોઈ શકો છો કે આપણે 500 ગ્રામ દૂધનો જે આઈસ્ક્રીમ હતો એ મારી 2 લીટરની તપેલી છે એમાં નીચે કેટલો નીચે હતો અને અત્યારે કેટલો ફૂલીને ઉપર આવી ગયો છે. આ આપણે એકવાર ચર્ન કર્યું છે. હવે આપણે થોડી વાર રહીને અને આને પાછું ફેરવીશું એટલે આપણી તપેલી લગભગ આખી ભરાઈ જશે. આ 2 લીટરની તપેલી છે, તો આપણે 500 ગ્રામમાંથી 2 લીટર આઈસ્ક્રીમ બનાવી શકીએ છીએ. આપણે થોડી વાર રહીને અને આને ફરીથી ફેરવી લેશું. જો અહીંયા આપણો આઈસ્ક્રીમ સરસ ચર્ન થઈ ગયો છે અને તમે જુઓ છો કે એકદમ ફૂલી ગયો છે. હવે આપણે અમેરિકન ડ્રાયફ્રૂટ બનાવવાનો છે, એટલે સૌ પ્રથમ આપણે ડ્રાયફ્રૂટ લીધા છે. તો અહીંયા મેં કાજુ, બદામ અને અખરોટને 1 મિનિટ માટે ઓવનમાં શેકીને અને કટ કરી લીધા છે. તો આપણે એ એડ કરીશું. અહીંયા મેં લીધી છે chocolate chips. American dry fruit છે એટલે ચોકલેટ તો હોય જ. અને અહીંયા એ મેં ડાર્ક ચોકલેટ ચિપ્સ લીધી હતી, આ મેં મિલ્ક ચોકલેટ ચિપ્સ લીધી છે. બાળકોને ખૂબ જ ભાવે છે આ બધા ક્રંચ. અહીંયા મેં જેમ્સ લીધી છે, તમારે બાળકો ખાતા હોય તો લઈ શકો, નકર નહીં. અહીંયા મેં ચોકલેટ માર્બલ લીધી છે, જે એકદમ સોફ્ટ આવે છે, કડક નથી હોતી, એ પણ એડ કરીશું. હવે આપણે એડ કરીશું જેલી, જે ખૂબ જ બાળકોને ભાવે છે અને આઈસ્ક્રીમમાં ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે આને એકદમ સરસ રીતે બધું જ મિક્સ કરી લેશું અને પછી આપણે જો એવું લાગે ને કે ફ્રીજમાં મૂકી દીધા પછી બધું ડ્રાયફ્રૂટ અંદર જતું રહ્યું છે, બેસી ગયું છે તળિયે, તો આને 2 કલાક પછી આપણે ફ્રીજમાં ફરીથી ડબ્બો બહાર કાઢી અને થોડું હલાવી દેવાનું છે, એટલે બધું જ ડ્રાયફ્રૂટ એકદમ આઈસ્ક્રીમની અંદર મિક્સ થઈ જશે. હવે બીજો પાર્ટ આવે છે કે ડબ્બો કેવો લેવાનો. તો ડબ્બો આ રીતનો એલ્યુમિનિયમનો અથવા તો પ્લાસ્ટિકના ડબ્બાનો જ ઉપયોગ કરવાનો છે, સ્ટીલના ડબ્બાનો ઉપયોગ કરવાનો નથી. હવે એમાં આ રીતનું તળિયું લીસું હોય એ રીતે જ લેવાનો છે. આની ફરતી બાજુ કાંઠો હોય નાની કિનારી, તો એ ડબ્બાનો ઉપયોગ કરવાનો નથી. આ ડબ્બાનું તળિયું ડાયરેક્ટ ફ્રીજને અડી જાય એ રીતે જ આપણે ડબ્બો યુઝ કરવાનો છે. તો આમાં મેં અહીંયા કેક પેન બનાવીએ આપણે કેક, એ ડબ્બો યુઝ કર્યો છે. તો એમાં આપણે આ બધું જ બેટરને અંદર એડ કરી દઈશું. હવે આપણે બધો જ આઈસ્ક્રીમ ડબ્બામાં એડ કરી દીધો છે અને હવે એની ઉપર આપણે આ રીતે સિલ્વર ફોઇલને એકદમ કડક રીતે પેક કરી દઈશું. સિલ્વર ફોઇલ ના હોય તો તમે જે આપણે પ્લાસ્ટિક આવે ને એ પ્લાસ્ટિકનો ઉપયોગ પણ કરી શકો, પણ આવી રીતે ઉપરથી બાંધવાનું છે ખરા. જો તમે એમનેમ ઢાંકણને ઢાંકશો તો આપણો આઈસ્ક્રીમ છે એમાં બરફ થવાની શક્યતા રહે છે. એટલે આ રીતે આપણે પ્લાસ્ટિક અથવા તો સિલ્વર ફોઇલ આમાં યુઝ કરવાનો છે. જો આ રીતે પેક કરીને અને હવે ફ્રીજમાં આપણને આ તળિયું જે છે એ ફ્રીજને આમ અડી જાય એ રીતે આપણે ફ્રીઝરમાં આઈસ્ક્રીમને સવાર સુધી મૂકવાનો છે. સાંજે તમે કરો તો સવાર સુધી, સવારે કરો તો સાંજ સુધી. 7થી 8 કલાક આઈસ્ક્રીમને આપણે ફ્રીજમાં રાખીશું.
તો જો આપણે આને 7થી 8 કલાક ફ્રીઝરમાં રાખ્યો, તો હવે આ આઈસ્ક્રીમને આપણે બહાર કાઢી લીધો છે. હવે એને આપણે ખોલીને જોઈ લેશું. તો આપણો આઈસ્ક્રીમ સરસ જામી ગયો છે. હવે એની ઉપર પણ આપણે સરસ રીતે ચોકલેટ ચિપ્સ એડ કરીશું મસ્ત મસ્ત, અને એની ઉપર આપણે ડ્રાયફ્રૂટ એડ કરીશું બહુ મસ્ત મસ્ત. અને આ રીતે ડેકોરેશન કરીએ ને એટલે બાળકોને ખૂબ જ ભાવે. આપણે બહારથી જે આઈસ્ક્રીમ લઈને એમાં જો આ જેલી હોય છે, આ જેલી પણ આપણે ઉપરથી ડેકોરેશન કરીએ એટલે ખૂબ જ સરસ લાગે છે ખાવામાં. તો આપણે આ રીતે ઘેરે આઈસ્ક્રીમ બનાવીએ ને તો બાળકોને ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે આને સર્વ કરીશું. જો બજારમાં આ રીતના તૈયાર કોન મળે છે, આપણે બાળકોને ઘણીવાર ખવડાવીએ છીએ આઈસ્ક્રીમ લઈને. તો આપણે આ રીતે આઈસ્ક્રીમનો સ્કૂપ ભરવાનો છે અને એને આવી રીતે આમ આની અંદર એડ કરી દેવાનો છે. આપણો આઈસ્ક્રીમ થોડોક કડક છે જો, અને હવે આને આપણે ચમચીથી સરસ રીતે ફિટ કરી દઈશું. તો બાળકોને આ રીતે આપણે આઈસ્ક્રીમ આપીએ ને કોનમાં, તો એને ખૂબ જ ખાવાની મજા આવે છે અને બાળકો હોશે હોશે આ કોન ખાય છે. તો આપણે આ રીતે કોન તૈયાર કરી દેવાનો અને પછી બાઉલમાં પણ આપણે આપી શકીએ છીએ. તો જુઓ, તૈયાર છે આપણો અમેરિકન ડ્રાયફ્રૂટ આઇસક્રીમ. એકદમ ફૂલેલો અને એકદમ ચટાકેદાર દેખાય છે ને, મસ્ત એકદમ એનો લુક આવે છે. જુઓ, ખાવામાં પણ એટલો જ પોચો અને ટેસ્ટી બને છે. તો તમે આ રીતે બનાવજો ઘેરે અમેરિકન ડ્રાયફ્રૂટ આઇસક્રીમ. અને આ રીતના હું ઘણી જ ફ્લેવરના આઈસ્ક્રીમ બનાવું છું. જો તમને કોઈ પણ ફ્લેવરનો આઈસ્ક્રીમ બનાવવાની ઈચ્છા હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવજો, એ આઈસ્ક્રીમ હું તમને વિડીયોમાં બતાવીશ. અને તમને જો મારી આઈસ્ક્રીમની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.